કુતિયાણા શહેરમાં સફાઈ કર્મચારીઓ ઉપવાસ આંદોલન પર ઉતર્યા હતા, જેઓને તંત્ર દ્વારા પારણા કરાવી તેઓનું આંદોલન સમેટાવ્યું હતું, જે બાબતે સફાઈ કર્મચારીઓને અન્યાય થયો હોવાના આક્ષેપ થયા છે. કુતિયાણા શહેરમાં સફાઈ કર્મચારીઓ પોતાની અનેક માંગોને લઈ ઉપવાસ આંદોલન પર ઉતર્યા હતા. ભર વરસાદે પણ આ કર્મચારીઓએ આંદોલન શરૂ રાખ્યું હતું, પરંતુ તેમનું સાંભળવાવાળું કોઈ ન હોય તેમ આટલા દિવસના ઉપવાસ બાદ પણ તેઓની માંગ ધ્યાને લેવાઈ ન હતી. આ સફાઈ કામદારોએ આક્ષેપ કર્યા છે કે કોઈ આગેવાને તેમને પારણા કરાવવાની તસ્દી પણ લીધી ન હતી.
મારું નામ મુક્તાબેન વાલજી ચુડાસમા. અમારા લોકોને અસંતોષ થયો, કોઈ જાતની હજી માંગણીનો કોઈ શિકાર નથી કર્યો, ખાલી પગારની જ વાત થઈ. અમારા લોકો મને આંખે કરી છે, એ લોકોએ મુક્તાબેને ખોટું કર્યું, મુક્તાબેને ખોટું કર્યું. ભાઈ, મેં ખોટું નથી કર્યું, મેં તો તમારા આટલું દોડ બહુ કર્યા, તમારા આટલું હું એટલી હેરાન થઈ. અમે નવ નવ દી અપવાસ ઉપર રહ્યા, ભીખે મર્યા, અમે ચાલુ વરસાદે માંદા પડી ગયા. અમારી કોઈ અરજ કરતા સુધી સાંભળી નહીં, ના છૂટકે અમારા જણ ડર્યા ને એટલે અમારે ઊભું થઈ જવું પડ્યું.
કોના દ્વારા તમારે પારણા કરવામાં આવ્યા?
કોઈ નથી કર્યા, નથી અમને કોઈ હાર પહેરાવ્યા, નથી અમને કોઈ પારણા કરાવ્યા, કોઈ જાતનું અમને કઈ ખાલી વાત જ થઈ, ખાલી મામલતદારમાં કે પગાર તમને દઈ દે, ઊભા થઈ જાવ, એમ જ વાત થઈ.
કેટલા દિવસનો પગાર કાપવામાં આવ્યો?
અમારા આઠ દીનો તો કપાત કરી ને સંતોકારે કોઈ જાતનું અમારી માંગણી નથી સ્વીકારી. મામલતદાર સાહેબે કે કોઈ સીકે ઓફિસર કે કોઈ અમારી માંગણી નથી સ્વીકારી.
અધિકારીઓ માંગણી નથી તો ક્યારથી કામે ક્યારથી લાગી ગયા?
ના ભાઈ, કામ ક્યાં લઈ ગયા આપણા ત્રેવીસ તારીખથી.
સફાઈ કામદારોએ જણાવ્યું હતું કે તેઓની કોઈ માંગ પૂરી થઈ ન હતી, પરંતુ શહેરમાં ગંદકી ફેલાતી હોવાને કારણે તેઓએ આંદોલન સમેટ્યું હતું. Nagesh Parmar, Gujarat news, Kutiyana.